હડતાળના ત્રીજા દિવસે ક્વોરી ઉદ્યોગકારોએ કલેક્ટરમાં આવી રજૂઆત કરી. જિલ્લા ક્વોરી ઓનર્સ એસોસિએશને બ્લેક ટ્રીપ ક્વોરી લીઝ બંધ કરેલ છે તેના સમર્થનમાં અને અન્ય પડતર પ્રશ્નો સંદર્ભે આવેદનપત્ર આપ્યું. સમગ્ર રાજ્યમાં બીજી ઓક્ટોબરથી ક્વોરીના ઉદ્યોગકારો પોતાની માંગણીઓને લઈને હડતાળ પર ઉતર્યા છે. રાજ્યમાં લગભગ બાવીસોથી વધુ ક્વોરી ઉદ્યોગકારો અચોક્કસ મુદતની હડતાળ પર હોવાથી રોયલ્ટી સહિત આર એન્ડ બી બિલ્ડર્સના કામોમાં અસર જોવા મળી રહી છે. આજે શુક્રવારે હડતાળના ત્રીજા દિવસે જિલ્લા ક્વોરી ઓનર્સ એસોસિએશને નડિયાદ ખાતે આવી આવેદનપત્ર આપ્યું. અંદાજિત જિલ્લામાં પચાસથી વધુ ક્વોરી ઉદ્યોગકારો કલેક્ટરને રજૂઆત કરવા નડિયાદ આવી પહોંચ્યા હતા. બ્લેક ટ્રીપ ક્વોરીઝ લીઝ બંધ કરેલ છે તેના સમર્થનમાં અને અન્ય પડતર પ્રશ્નો સંદર્ભે રજૂઆત કરવામાં આવી છે. અહેવાલ સંજય ચુનારા, ખેડા, નડિયાદ.